નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આણંદમાં ઠાકોર સમાજના એક વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. સમાજના દરેક લોકો વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે અને તમે પણ સમાજના અન્ય લોકોને સારો રસ્તો બતાવી શકો. સોશિયલ મીડિયામાં અવારનવાર અવનવા બનાવો સામે આવતા હોય છે, જેમાં સમાજના દરેક લોકો સાથે મળી એકતા બતાવતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં આણંદમાંથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખંભાત તાલુકાના કણજટ ગામમાં ઠાકોર સમાજના એક વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈ સમાજના દરેક લોકોની આંખો ખુલી જશે. કણજટ ગામના મહેશજી ઠાકોરે કર્યું છે એવું કામ કે જેને જોઈ સમાજના અન્ય લોકો પણ ભવિષ્યમાં આવું કરી શકે છે. મહેશજી ઠાકોરે આણંદ જિલ્લામાં ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ માટેની જમીન ખરીદી માટે રૂપિયા 11,111 રૂપિયાનું અમૂલ્ય યોગદાન આપી સેવાનું કાર્ય કર્યું છે. એ બદલ સમગ્ર Kshatriya Thakor Samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજના આવા દાનવીર વ્યક્તિ માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.